mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના સુકાટીબા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના બની છે. શાળામાં ફરજ બજાવતા શિક્ષક કમલેશ પટેલ વિરુદ્ધ શાળા સ્ટાફની મહિલા શિક્ષિકા સાથે જાતીય સતામણીના ગંભીર આરોપો લગાવ્યા છે. માહિતી અનુસાર છેલ્લા 4 મહિનાથી શિક્ષક કમલેશ પટેલ દ્વારા શાળાની મહિલા શિક્ષિકા સાથે વારંવાર અયોગ્ય ભાષામાં વાતચીત, અશ્લીલ ટિપ્પણીઓ અને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે શિક્ષિકા દ્વારા આ અંગે શાળાના આચાર્ય અને અન્ય સ્ટાફને જાણ કરવામાં આવી હતી. આ મામલે શિક્ષિકા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ અસરકારક પગલાં ન લેવાતા અંતે શિક્ષિકા દ્વારા લુણાવાડા મહિલા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી. પોલીસ દ્વારા શાળામાં જઈ અન્ય શિક્ષકોના નિવેદન લીધા બાદ શિક્ષક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અત્રેની આ સુકાટીંબા પ્રાથમિક શાળા લુણાવાડા તાલુકો છે. એમાં કુલ અમે 10 શિક્ષકો છીએ. એમાં 3 બહેનો પણ છે અને એક બેન જે સિકલીગર સ્નેહાબેન છે, એમના ઉપર કંઈ શાળાના શિક્ષક કમલેશભાઈ મંગળભાઈ પટેલ જાતીય સતામણી કરી રહ્યાનો આક્ષેપ જૂનમાં થયો. ત્યારબાદ અમે તપાસ કરતાં થોડું તથ્ય જણાયું અને અમે સમગ્ર સ્ટાફે તેમને વારંવાર સમજાયા. તેમણે 2 વખત તો માફી માગી અને અમે આ મેટર અહીંયા ક્લોઝ કરવાનું અને આગળ ન જાય એ માટેના પ્રયત્નો કર્યા, એમને સમજાયા. તેમ છતાં તેઓ એમની હરકતો ચાલુ રાખી અને અત્યારે અમારી ઓફિસ લેવલે અને પોલીસ કાર્યવાહી પણ અમે કરી છે અને એની તપાસ ચાલુ છે.
કોઠંબા તાલુકામાં આવેલ સુકાટીંબા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવતા કમલેશ કુમાર મંગળભાઈ પટેલ દ્વારા એમના જ સાથી મહિલા શિક્ષિકાને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા 8 મહિનાથી આ શિક્ષક દ્વારા એમના સાથી મહિલા શિક્ષિકાને વારંવાર એમને હેરાન કરવામાં આવી રહ્યા હતા અને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ શિક્ષિકા દ્વારા એમને કન્ટિન્યુઅસ ના પાડવામાં આવી રહી હતી, તેમ છતાં આ વ્યક્તિ સ્કૂલમાં જ આ શિક્ષિકા બેનને હેરાન કરી રહ્યા હતો. ફાઇનલી આ શિક્ષિકા બેને કંટાળીને લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બીએનએસની કલમ 75(1)ની પેટા કલમ 1, 2 તેમજ 78(1)ની પેટા કલમ 2 તથા કામકાજના સ્થળે મહિલાઓની જાતિ સતામણી નિવારણ પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ અધિનિયમ 2013ની કલમ 26 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ છે.
અમારી કચેરીને લગભગ અઠવાડિયા 10 દિવસ પૂર્વે શાળાના આચાર્યશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી આ બાબતે, જે અન્વયે અમે તપાસ અધિકારી નિમી દીધેલ છે. અમારા ટીપીઓને એની વિધિવત તપાસ સોંપેલ છે. તેઓ દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવેલ છે. હાલ નિવેદનો લેવાની પ્રક્રિયા કાર્યવાહી હેઠળ છે અને અમે સઘન તપાસ આમાં કરીશું અને જો ખરેખર તથ્ય જણાશે તો આગામી નિયમો અનુસાર ચોક્કસ કાર્યવાહી હાથ ધરીશું.